ફોન તો પેલા છે.
જય માતાજી મિત્રો, આજે અમે મુક્તેશ્વર ડેમ જોવા ગયા હતા અને અહીંથી આગળ આવ્યા છીએ કે મુક્તેશ્વર ડેમમાં પાણી ચોથી આવે હ, એ નદીમાં પાણી ચોથી આવે એ જોવા આવીએ. હા, એ આગળ પાણી ચાલુ જ છે. આ મુક્તેશ્વર ડેમમાં હોયથી પાણી જાય સરસ્વતી નદીમાં. એકણ દરવાજા ખોલેલા જ છે, પણ પાણી કણ હોયથી જાય. પણ પાણીમાં માછલા આવી, અમુક બધા માછલા પકડી. હા, એ જો માછલા પકડી. માછલા શીખે આવી મોટા મોટા બધા પકડી માછલા. એ તો જાળીઓ લઈ લઈને ભાઈ માછલા પકડી એમાં. એ જો પબ્લિક જોવા હોય કણે આવી જ છે અને આગળથી પાણી ખાસ્યું આવા. એ જો માછલા પકડી આવે કે નહીં જોઈએ માછલા. એ જાડું ના એમાં જાળી નાખીએ પણ જોઈએ માછલા આવે કે નહીં આવતા હોય ભાઈને. પાણી તો જબ્બર હેડે. બહાર રાખ. પાણી તો જબ્બર હેડા હોય કણે. મેહુલ તારો થયું,
મને મજા આવી ગઈ, મજા આવી ગઈ, એક નંબર.
મજા આવી જઈ.
ભાઈ પેલી જાળી લઈને માછલા કાઢવા.
એક નંબર મજા મેહુલ ને. માછલા કાઢવા ને શ્રાવણ પટી ગયો.
હું ખાતો નહીં, કઈ જોવા માટે કાઢો માછલા કેટલા પગે.
આગળ પોણી ખાસ્યું આવા, આગળથી ટેડા આવા અંબાજીમાં કૂદી. આનું એકણે પબ્લિક જોવા બહુ આવી છે. ના બધા માછલા કાઢી, માછલા નેના નેના આવે ખરા. એ બધામાં નાવા પડે હે. માછલા કાઢી. આ ચી નદી હવે આજે
અર્જુના રિવર.
અર્જુના રિવર.
આપણે અંબાજીથી કાળ ભરીને આવ્યા હતા ને, વચ્ચે આવી હતી નદી, એરી નદી આવી.
હા, એરી નદી. હા, જો જબ્બર પાણી આવા હોય. પાણી તો ખાસ્યું આવે આમ તમ ધોકાર આવા. એ પેલા ભાઈ માછલું પકડ્યું.
મેહુલભાઈ હલવાના છે પાવરિયા.
તારે માચીસ જોશે. બાજુ પાણી જબ્બર જાય. આ મુકેશ્વર ડેમમાં જાય અને આ બાજુથી આવા, આ બાજુ અર્જુના નદી અંબાજી મકોથી, એ મકોથી જબ્બર પાણી આવા. હા, જો ભરીને આવા આખું પાણી તો હોયથી આ બાજુ જાય. આ મુક્તેશ્વર ડેમ આ બાજુ હોય, કણ પાણી જાય.